સ્વાગત છે ખેડૂત ભાઈ આપણી આ YouTube ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 15/10/2025ને વાર બુધવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્ર સુધી વિડીયોને શેર કરજો. ચાલો ખેડૂત મિત્રો, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. વિજાપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1282 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1283 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1264 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હારીજની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1282 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. બોટાદની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 860 રૂપિયા અને ઊંચો ભાવ છે 1155 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા ખેડૂત ભાઈઓ. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. ત્યારબાદ હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1205 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. બાળવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અત્યારે બાળવામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ પીલડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા.
ત્યાર પછી થરાદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ લાખણીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ત્યારબાદ ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યાર પછી ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો સમીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. આંબલેસરની વાત કરીએ તો આંબલેસરમાં પણ એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1226 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. મહેસાણા પછી આગળ વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 1110 રૂપિયા અને ઊંચો ભાવ છે 1246 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1305 રૂપિયા. ખેડૂત મિત્રો, ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ જોટાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1273 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ત્યારબાદ આગળ પાટડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટડીમાં એરંડાનો નીચો ભાવ છે 1269 રૂપિયા અને ઊંચો ભાવ છે 1274 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડ બંબામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. ત્યારબાદ ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1260 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1246 રૂપિયા. ખેડૂત ભાઈઓ.